GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
હાલ રાજ્યમાં સતત છેલ્લા ત્રણ દિવસથી ગરમીનો પારો આસમાને છે અને શહેરમાં લૂના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે જનસેવા એ જ પ્રભુ સેવા સૂત્રને સાકાર કરતા કાળઝાળ ગરમીમાં નગરજનોને રાહત રહે તેવા શુભ હેતુથી પાવર ઓફ યંગર્સ ગ્રુપ તથા બીએન ચેમ્બર્સ ગ્રુપ દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણ સતત બે દિવસથી કરવામાં આવી રહેલ છે તથા પાણીની પરબનું આયોજન કરવામાં આવેલ છે અને જનભાગીદારી અને સહયોગ મળશે ત્યાં સુધી આ કાર્ય ચાલુ રહેશે તેવું સેવાભાવી ભાઈઓ દ્વારા જણાવેલ છે. આ શુભ કાર્યમાં ગોધરા નગરપાલિકાના સભ્ય જીતુભાઈ સાવલાની, કાઉન્સિલર સંજયભાઈ સોની સાથે કિરણભાઈ સિકલગીર, સામાજિક કાર્યકર અને ભાજપાના IT સેલના લખનભાઈ રાંગી, પ્રતિકભાઈ પંડિત અને વિવિધ સેવાકીય ભાઈઓ દ્વારા સેવા આપવામાં આવી રહી છે.
ખૂબ જ ઊંચું તાપમાન હોવાથી પાવર ઓફ યંગર ગ્રુપ તથા બીએન ચેમ્બર તરફથી સતત આજે પાંચમા દિવસે કાચી કેરીના બાફલાનું વિતરણ કરવામાં આવ્યું. ચાર દિવસ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ બાફલાના વિતરણમાં અંદાજિત પચીસોથી ત્રણ હજાર લોકોએ લાભ લીધું અને જ્યાં સુધી આવી ગરમી ચાલુ રહેશે ત્યાં સુધી આ સેવાકીય પ્રવૃત્તિ ચાલુ જ રાખીશું.
આપનું નામ?
જીતુ સાવલાણી, કોર્પોરેટર, નગરપાલિકા ગોધરા.